રતન મહાલના વન્ય અભયારણ્યની અંદર જેની વર્ષો પહેલાં બાયોડાયવર્સિટી હતી, એ બાયોડાયવર્સિટીને જાળવી રાખવા માટે વન વિભાગ ખૂબ અનેક પ્રયાસો કરતું હતું અને તેના જ ભાગરૂપે અત્યારે આપણે એના પરિણામો જોઈ રહ્યા છીએ કે એ કેમેરામાં ટ્રેપ થયો. વન વિભાગ એને સતત મોનિટરિંગ કરતું હતું અને એ જ્યારે ટ્રેપ થયું એના પછી હાકબાક ન થાય, એને પીવાની ખાવાની વ્યવસ્થાઓ નેચરલ બાયોડાયવર્સિટી સાથે એને જે હેબિચ્યુટ હોય એ પ્રમાણેનું આયોજન વન વિભાગે કર્યું છે. અત્યારે એને પૂરતી સુવિધાઓ મળી રહે, એમાં કોઈ ડિસ્ટર્બ ના થાય અને ગુજરાતની જે બાયોડાયવર્સિટી પહેલાં જે હતી એ જ બાયોડાયવર્સિટી સાથે ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે.
આમ જે જંગલ વિસ્તાર છે સાઉથ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાતનો, એ વાઘની વસ્તી માટે અનુકૂળ તો છે જ અને ભૂતકાળમાં પણ વર્ષો પહેલાં અહીંયા વાઘનું વિચરણ હતું. હવે આ અત્યારે થોડાક સમયથી એક વાઘ અહીંયા સ્થાયી થયેલા રતનમહેલના વિસ્તારમાં દેખાય છે અને અમારો અંદાજ એ છે કે એમપીમાં જે વાઘની વસ્તી છે, જે અત્યારે કહીએ છીએ કે tiger out of tiger areas, તો એનાથી બહાર પણ ઘણા બધા ટાઈગરની વસ્તી અત્યારે છે. તો એ પ્રમાણે એ એમપીમાંથી એ આવીને પછી અહીંયા વાતાવરણ અનુકૂળ મળતા સ્થાયી થયું છે. જ્યારથી આ વાઘ દેખાયું હતું, એ ખાસ કરીને જે કેમેરા ટ્રેપમાં અમને જોવા મળ્યું, એના પહેલાં એના પગલાંના નિશાન પણ જોવા મળ્યા અને જોયા તો કે પછી કે એ જે છે દીપડા કરતાં જુદા પગલાંના નિશાન છે. પછી અમે આખા હેબિટેટનું આકલન કર્યું અને એમાં જે છે એને પ્રેવેશ છે કે નહીં, પાણીની ઉપલબ્ધતા છે કે નહીં, એ બધી બાબતોનું આકલન કર્યું અને એ પ્રમાણે ત્યાં જે છે પૂરતા પ્રમાણમાં પ્રેવેશ ઉપલબ્ધ છે. અને અત્યારે પછી ચોમાસામાં અમે એમાં સાબર અને ચિતલનું વધારાનું પણ એમાં રિલીઝ કરેલ છે, જેથી એને પ્રે બેઝ ઉપલબ્ધ રહે. ટાઈગર માટે જે છે નેશનલ લેવલ ઉપર નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી છે, એને અમે જે વખતે દેખાયું હતું ત્યારથી જ ઇન્ફોર્મ કરી દીધેલું છે અને વધારે જ્યારે પણ એ બાબતમાં વધારાની જો કામગીરી કરવાની થાય છે તો એના સંકલનમાં અને એની ગાઈડન્સમાં કરવાની થાય છે. એટલે એના અમે સાથે સંકલનમાં છીએ અને એના માર્ગદર્શન મુજબ આગળની કાર્યવાહી કરશું.